ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara એરપોર્ટ પરના આ સીધા દ્રશ્યો તમને જોવા મળી રહ્યા છે કે કે ડબલ્યુપીએલ બે હજાર છવ્વીસ Vadodara ના કોટંબી સ્ટેડિયમ ખાતે હવેની મેચ, એટલે કે ઓગણીસ તારીખથી જે તમામ મેચો છે એ મેચો રમાવા જઈ રહી છે અને તમામ જુઓ કે અત્યારે ટીમો Vadodara એરપોર્ટ ખાતે આવી રહી છે અને આ દિલ્હીની ટીમ આ Vadodara એરપોર્ટ પર આ બહાર આવી છે. અને આપ જુઓ કે જે પ્રકારે ટીમ,
આવી ગઈ છે. ફ્લાઇટમાં આવી છે ત્યાં ચોક્કસ આપ
તમામ જે ટીમો છે તે તમામ જે ખેલાડીઓ ટીમના છે, તમામ ટીમો આ Vadodara એરપોર્ટ પર આવી રહી છે.
જે પ્લેયરો છે તે ધીમે ધીમે
હાલ કહી શકાય કે દિલ્હીની ટીમ, આપ જુઓ કે તમામ જે ખાસ દિલ્હીની ટીમની જો વાત કરીએ તો દિલ્હીના કપ્તાન જેમીમા રોડ્રિગ્સ સહિત જે ટીમ છે તે આ તમામ જે ટીમો છે તે હાલ આપ જુઓ કે તમામ આઈપીએલ ડબલ્યુપીએલની જો વાત કરીએ, જે વુમન્સ પ્રીમિયર લીગ Vadodara ના કોટંબી સ્ટેડિયમ ખાતે રમાવાની છે અને ત્યારે આ જો કે તમામ જે ખેલાડીઓ છે, તમામ દેશના ખેલાડીઓ, જે કુલ પાંચ ટીમો છે જેમાંની દિલ્હીની ટીમ હાલ Vadodara એરપોર્ટ ખાતે આવી પહોંચી છે.
બસમાં ચડી રહ્યા છે અને ખાસ કરીને તેઓ ખાનગી હોટલમાં રોકાશે. શેફાલી વર્મા હોય, જે લી હોય, કેપ, સ્નેહ રાણા, ઋતુ પ્રસાદ, મિનુ માની, કે જે હાલ પધારી રહ્યા છે અને ખાસ અગિયાર મેચો રમનાર છે. ત્યારે ચોક્કસ એવું કહી શકાય મોટી કહી પણ શકાય મેચો મેચો આવી ગઈ છે. બિલકુલ આપ જોઈ
આ તમામ જે ખેલાડીઓ છે આ અહીંયા Vadodara એરપોર્ટ પર પહોંચ્યા છે અને
આવી ખાસ રુચિ હિલટન કે જેમણે ગઈ મેચમાં ડેબ્યુ કર્યો હતો તે પણ હવે આવી પહોંચી છે.
આ
અને ચોક્કસ એવું કહી શકાય કે હમણાં જે હાલ ડેબ્યુ છે ત્રણ ટીમો આજે Vadodara આવી પહોંચી છે.
આ દિલ્હીની ટીમ અહીંયા બહાર આવી છે અને જે આપ જુઓ કહી શકાય કે આપ જુઓ કે લી, જે આ સાઉથ આફ્રિકાના સ્ટાર ખેલાડી લી, આ જે આપ જો
બિલકુલથી આપ જોઈ રહ્યા છો કે ઓપનર બેટ્સમેન લી, આફ્રિકાના કેપ તેમજ લોરન વોલ્ટર, તેઓ પણ અહીં આવી ગયા છે.
આ લી સહિતના તમામ જે ખેલાડી, હા હા કે વર્મા તે પણ અહીંયા પહોંચ્યા છે.
અને આપ જે જોઈ રહ્યા છો કે ઇન્ડિયન ટીમના વુમન સેવક કહી શકાય એવા શેફાલી વર્મા, તેઓ પણ અહીં આવી પહોંચ્યા છે.
અને
સાથે જ Vadodara નું ગૌરવ ગીતા ગાયકવાડ, તેઓ આ ટીમના મેનેજર છે અને તેઓ પણ હવે આ ટીમ સાથે જોડાઈ ગયા છે.
આ જો કે તમામ હા આ જે પ્રકારે આ દિલ્હીની ટીમ આ અહીંયા પહોંચી છે અને આ અને જે આ ટીમો છે હાલ એક બાદ એક કેપ પણ અહીંયા આપ જો કે જોઈ શકાય છે.
બિલકુલથી ગીતા ગાયકવાડ કે જેઓ દિલ્હી કેપિટલના મેનેજર છે, તેઓ પણ દિલ્હી કેપિટલની ટીમ સાથે જોડાઈ ગયા છે. મેન્સિસ કેપ કે જે આફ્રિકાના ઓલરાઉન્ડર બોલર છે અને ચોક્કસથી ગઈકાલની મેચમાં એમનું ખૂબ જ સારું પરફોર્મન્સ રહ્યું હતું.
આ સાથે લી સહિતના જે ખેલાડીઓ છે તે અહીંયા
અને ખાસ કરીને હમણાં આપણે વાત કરીએ તો આ જે મેચ છે તેને આજે વિરામ આપવામાં આવ્યો છે અને ચોક્કસ એવું કહી શકાય કે ક્યાંક આ તમામ ટીમો કે જે પાંચ ટીમો છે તે હાલ Vadodara આવી પહોંચશે.
જોવા મળી રહ્યા છે. કે જો કે દિલ્હીની ટીમ આ તે જે Vadodara ના એરપોર્ટ પર આવી પહોંચી છે, તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું છે.
આજે ત્રણ ટીમો આવી છે.
અને
Gujarat ટાઇટનની ટીમ Gujarat જાયન્ટની ગઈકાલે આવી ગઈ છે અને ખાસ કરીને વાત કરીએ પોઈન્ટ ટેબલ પર સૌ પ્રથમ છે આરસીબી, ત્યારબાદ એમઆઈ, ત્યારબાદ Gujarat, ત્યારબાદ યુપી અને ત્યારબાદ ડબ્લ્યુસીએલ.
હાલ આવતીકાલે આરસીબી અને Gujarat ની મેચ અહીંયા યોજવાની છે. અને આપ જુઓ કે તમામ જે ખેલાડીઓ છે, ભૈયા ભાઈ થોડું પાછળ, આ ટીમ છે, આ આ તમામ જી ટીમ
બિલકુલ આપ જોઈ રહ્યા છો કે દિલ્હી કેપિટલના કેપ્ટન જેમિમા રોડ્રિગ્સ કે જેઓએ ખૂબ જ સારું પરફોર્મન્સ કર્યું હતું અને ઇન્ડિયન ટીમને વર્લ્ડ કપ અપાયો હતો.
આ જો કે ઇન્ડિયાનું ગૌરવ જેમીમા રોડ્રિગ્સ દિલ્હીમાં અત્યારે કપ્તાનશીપ તેઓ કર્યો છે. અને આજ આ મેચ રસાકસી ભરી હતી અને આપ જો કે જે પ્રકારે ટીમ
ત્યારે ચોક્કસ ત્યારબાદ તે દિલ્હી કેપિટલના કેપ્ટન બન્યા છે. અને બિલકુલથી આપ જે જોઈ રહ્યા છો કે આખી જે ટીમ છે દિલ્હીની તે આવી પહોંચી છે અને આના પછી આરસીબી અને ત્યારબાદ મુંબઈ.
અને આ બેંગ્લોરની ટીમ સાથે મુંબઈની ટીમ સહિતની જે ટીમો અહીંયા Vadodara એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા છે.
બિલકુલથી એવું કહી શકાય કે જે પ્રમાણે હાઈ વોલ્ટેજ મેચો Vadodara શહેરને કોટંબી સ્ટેડિયમ ખાતે આપવામાં આવી છે, ત્યાં ચોક્કસથી જે ક્રિકેટ ફીવર છે તે પણ એક અલગ જ માહોલ જોવા મળી રહ્યો છે.
અને જો કે જે પ્રકારે ડબલ્યુપીએલનો જે ક્રેઝ છે એ Vadodara માં અહીંયા જોવા મળશે.
જે ક્રિકેટ રસિકો છે તે પણ મોટી સંખ્યામાં આપણા હાલ એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા છે અને આવતીકાલથી કોટંબી સ્ટેડિયમ ખાતે બિલકુલથી Vadodara ના આંગણે વેંકટેશ પ્રસાદ, કે જે ઇન્ડિયન ક્રિકેટ ટીમને એક સમયના લેજેન્ડરી બોલર હતા વેંકટેશ પ્રસાદ, તેઓ પણ આવી ગયા છે અને તે પણ બોલિંગ કોચ હોઈ શકે.
જો કે આજુબાજુ અહીંયા અહીંયા એરપોર્ટની બહાર પણ લોકો અહીંયા જોવા મળી રહ્યા છે. આ આ જો કે આ પ્રસાદ, હા હા ભાઈ, આ બોલ પ્રસાદ એ પણ અહીંયા જોવા મળી રહ્યા છે. અને હાલ જે પ્રકારે આ તમામ જે ખેલાડીઓ છે એ ખેલાડીઓ જે
બિલકુલ આપ જે જોઈ રહ્યા છો કે જે પ્રમાણે હવે લેજન્ડ પ્લેયરો Vadodara ના આંગણે આવી રહ્યા છે, ત્યાં ચોક્કસ પ્રણવ મીરની અધ્યક્ષતામાં જે કોટંબી સ્ટેડિયમ બસો સોળ કરોડના ખર્ચે જ્યારે તૈયાર કરાયું છે, ત્યારે ક્યાંક ને ક્યાંક Vadodara ના ફાળે હવે બધી નેશનલ મેચો આવતી થઈ ગઈ છે.
તમામ જે ટીમ છે, ખાસ કરીને વાત આ દિલ્હી કેપિટલ્સની જો વાત કરીએ તો દિયા યાદવ, જમીમા રોડ્રિગ્સ સાથે શેફાલી વર્મા,
ખાસ કરીને એવું કહી શકાય કે લેજેન્ડરી ક્રિકેટરો હોય, વુમન ક્રિકેટની મેચ હોય કે જેમાં વેસ્ટ ઇન્ડિઝની ટીમ મેથ્યુ
લૌરા ચેનેલ હેનરી, નિકી પ્રસાદ, મિન્નુ માની, લુસી હેમિલ્ટન, સ્નેહ રાણા, મેરિઝન કેપ, એલન કિંગ,
અને ત્યારબાદ ટીમના કેપ્ટન હરમનપ્રીત કૌર હતા. અને બિલકુલ આપ જોઈ રહ્યા છો
તાનિયા ભાટિયા, લિઝલી લી,
જે પ્રમાણે એક હાઈ વોલ્ટેજ
માડીવાલા, શ્રેય ચરણી, નંદની શર્મા, આ તમામ જે ટીમ છે તે અહીંયા આ જો કે તમામ સપોર્ટિંગ સ્ટાફ સહિતનો ટીમ છે તે આ જો કે આ ટીમ હવે આ ખાનગી હોટલ ખાતે રવાના થઈ રહી છે.
આરસીબી વચ્ચે, ત્યારે દિલ્હીમાં ખાલી વન એન્ડ ઓનલી શેફાલી વર્માએ લાંબો સ્કોર કર્યો હતો અને તેના જવાબમાં સ્મૃતિ મંધાનાએ એક તરફી આખી મેચ કરી દીધી હતી. અને ચોક્કસ આપ જે જોઈ રહ્યા છો, હવે
અને ચોક્કસથી કહી શકાય કે અહીંયા ઉપર અહીંયા ઉપર આ આ
હોટલ ખાતે અને આના પછી અન્ય બે ટીમો પણ Vadodara આવી પહોંચશે અને ચોક્કસ ખૂબ જ Vadodara માટે આ એક ગૌરવની ક્ષણ કહેવાય. અને બિલકુલ આ એક બાદ દિલ્હીની જે ટીમ છે તે રવાના થશે અને એવું પણ કહી શકાય કે જે પ્રમાણે હાઈ વોલ્ટેજ મેચો Vadodara માં રમાશે અને આવતીકાલે પણ હું તમને
જો કે આ દિલ્હીની ટીમ હાલ Vadodara એરપોર્ટથી તે દિલ્હીની ટીમ રવાના ખાનગી એરપોર્ટ ખાતે રવાના થઈ રહી છે. આપ જોઈ શકાય છે કે આ આરસીબી હવે બહાર આવશે, આરસીબીની ટીમ.
કે જે પ્રમાણે
જો કે દિલ્હીની ટીમ અહીંયા આવી પહોંચી હતી અને અને
અહીંથી હવે રવાના થઈ રહી છે અને બિલકુલ હવે આરસીબીની ટીમ છે તે બહાર આવશે અને જે અગિયાર મેચો છે એ અગિયાર અગિયાર મેચોમાં સેલિબ્રિટી, વિવિધ
આ આરસીબીની ટીમ બહાર આવશે અને આ જે Vadodara ના એરપોર્ટ ખાતે વિવિધ આ તમામ જે ડબલ્યુપીએલની ટીમો છે તે Vadodara ખાતે
સેલિબ્રિટી આવશે, એમાં ઢોલકા પણ થશે, સિંગિંગનો કાર્યક્રમ પણ થશે, ડાન્સિંગ શો પણ થશે, એટલે વિવિધ સેલિબ્રિટી પણ
આવી પહોંચી છે. અને
આવનાર છે. અને ચોક્કસ આપ જે જોઈ રહ્યા છો કે જે પ્રમાણે હમણાં હાલ
જો કે આ તમામ જે ટીમો છે તે Vadodara ખાતે આવી રહી છે.
ટીમ થોડીક જ ક્ષણમાં
અને આ જોઈ શકાય છે કે આરસીબીની ટીમના ખેલાડીઓ પણ બહાર આવી રહ્યા છે. અને
બિલકુલ, આપ જોઈ રહ્યા છો કે હવે આરસીબીની
જો કે હવે આરસીબીની ટીમ
તમે જતા રહ્યો પેલી બાજુ. આરસીબીની
ટીમ હવે આ બહાર આવી રહી છે અને તમામ જે ખેલાડીઓ છે એ ખેલાડીઓ આરસીબીની ટીમના પણ બહાર આવી રહ્યા છે. હવે આરસીબીની જો ટીમની વાત કરીએ તો સ્મા
Gujarat ટાઇટન્સમાં હતી અને
સ્મૃતિ મંધાના, Georgia Voll, Nadine de Klerk, Grace Harris, Gautami Nayak, Shreyanka Patil, આ શ્રીચરણી, આપ જુઓ કે શ્રીચરણી ભારતીય બોલર સ્મૃતિ મંધાના સહિત
ઓપનર બેટ્સમેન છે અને આરસીબી ટીમના પણ ઓપનિંગ કરે છે અને ગત વર્ષે પણ તેઓએ ધમાકેદાર બેટિંગ કરી હતી અને આ વર્ષે પણ ખૂબ જ ટોપ ઓર્ડરમાં ચાલી રહી છે.
શ્રેયંકા, પૂજા વસ્ત્રાકર, રાધા યાદવ, શૈલી, રીચા ઘોષ, લોરન બેલ, પ્રેમ રાવત, અરુંધતી રેડ્ડી, લેન્સી સ્મિથ.
ત્યારે Vadodara નું ગૌરવ રાધા યાદવ તે પણ હવે આરસીબીની ટીમમાં છે અને ચોક્કસથી બે દિવસ પહેલા પણ ખૂબ જ
આ આપ જુઓ કે Vadodara નું ગૌરવ આ કહી શકાય રાધા યાદવ સહિતની જે ટીમો છે તે અહીંયા આવી રહી છે.
ઇનિંગ રમી હતી. જ્યોર્જી વોલ, રિચા ઘોષ, ગૌતમ નાયક,
આપ જુઓ કે તમામ જે ટીમો છે તે અહીંયા પહોંચી છે અને આ તમામ ટીમો આજે Vadodara ના કોટંબી સ્ટેડિયમ પણ ખાતે તે આ મેચો રમાવાની છે અને આ ટીમ ડબલ્યુપીએલ જે હવે રોમાંચક છે એ આ ટીમ
પ્રેમ રાવત, શ્રેયંકા પાટીલ, કે અને એક રેકોર્ડ શ્રેયંકા પાટીલે પણ બનાવ્યો છે કે એક જ મેચમાં શ્રેયંકા પાટીલે પાંચ વિકેટ લઈ લીધી હતી. આ જે જોઈ રહ્યા છો કે ધીમે ધીમે તમામ જે પ્લેયરો છે એ
આ જોયું કે તમામ જે ટીમો છે આ આ ટીમો હાલ Vadodara ખાતે પહોંચી છે અને સ્મૃતિ મંધાના જેનું કપ્તાન આરસીબીનું કરી રહી છે. અને આપ જુઓ કે જે Vadodara ની આ ધરા પર આ તમામ જે ખેલાડીઓ છે ફરી એક વખત જોવા મળી રહ્યા છે. ભારત ન્યૂઝીલેન્ડની જે ઓડીઆઈ મેચ હતી અને ત્યારબાદ હવે આ ડબલ્યુપીએલ માટે તમામ મહિલાઓ ટીમો અહીંયા અહીંયા જોવા મળી રહી છે અને આ તમામ ટીમો આપ જોઈ શકાય છે. આ વિદેશી ખેલાડીઓ પણ આ જે આરસીબી ટીમના જે સદસ્યો છે તે અહીંયા આવ્યા છે. જો કે બેલ સહિતના જે ખેલાડીઓ છે, આ તમામ જે ટીમો છે તે અહીંયા પહોંચ્યા છે અને આપ જુઓ કે તમામ ડબલ્યુપીએલ માટેની હવે રોમાંચક જે Vadodara ના કોટંબી સ્ટેડિયમ ખાતે થવાનો છે. અને
રિચા ઘોષ એ પણ
આપ જુઓ કે
લોરા બેલ
હા
પ્રથમ વખત ડબલ્યુપીએલમાં
રીચા સહિતની જે ટીમ સદસ્યો છે, રીચા ઘોષ જે ભારતીય વિકેટ કીપર છે અને હાલમાં આરસીબીમાં પણ વિકેટ કીપર છે.
ચયન થયું.
અને
અને ચોક્કસ
જો કે આ તમામ Vadodara એરપોર્ટ પર આપ જોઈ શકાય છે કે દિલ્હીની ટીમ બાદ હવે આરસીબીની ટીમ પણ અહીંયા આવી પહોંચી છે અને
ફોટા પણ
આ આ જો કે રિચા ઘોષ સહિતની જે ટીમ છે તે ટીમ હાલ આરસીબી ટીમ હાલ Vadodara ના આંગણે પહોંચી ચૂકી છે.
ઘોષ
ટૂંક સમયમાં હવે મુંબઈની ટીમ પણ, એટલે કે મુંબઈની ટીમના કપ્તાન હરમનપ્રીત કૌર સહિત તે પણ અહીંયા આવી પહોંચ્યા છે અને આ જે Vadodara ના કોટંબી સ્ટેડિયમ ખાતે આ મેચ રમાવા જઈ રહી છે અને જોઈ શકાય છે કે Vadodara ના આંગણે આ મેચ અહીંયા યોજાવા જઈ રહી છે. Vadodara એટલે કે કોટંબી સ્ટેડિયમ ખાતે આ મેચ થઈ રહી છે. અત્યાર સુધીની મેચોની વાત કરીએ તો પોઈન્ટ ટેબલ
અને ફાઇનલ પણ રમાશે. ત્યારે બિલકુલ આપ જે જોઈ રહ્યા છો
જો કે રાધા યાદવ સહિતની જે ટીમ છે, Vadodara ના જાબાજ એવા રાધા યાદવ સાથે અત્યારની સુધીની વાત કરીએ તો આરસીબી ટીમ ચાર મેચ રમીને ચારે ચાર મેચો જીતી છે અને આઠ પોઈન્ટ મેળવ્યા છે. મુંબઈની વાત કરીએ તો પાંચ મેચ રમીને બે મેચ જીતી છે એટલે ચાર પોઈન્ટ છે. Gujarat ની જો વાત કરીએ, બે મેચ જીતી છે, બે મેચ હારી છે અને ચાર પોઈન્ટ છે. યુપીના પણ
થયો હતો એટલે બિલકુલ
ચાર પોઈન્ટ છે પાંચ મેચ રમીને. ત્યારે દિલ્હીની વાત કરીએ ત્યારે માત્ર એક મેચ જ તે જીતી છે અને બે પોઈન્ટ છે. એટલે અત્યારે આરસીબીની ટીમ જે પ્રકારે ફોર્મમાં ચાલી રહી છે, સ્મૃતિ મંધાના અહીં
ટીમ છે તે ખાનગી હોટલ ખાતે
ટીમ છે અને આ તમામ જે ખેલાડીઓ છે હાલ Vadodara ના એરપોર્ટથી હવે
બેંગ્લોર
Vadodara ના આંગણે કોટંબી આંગણે આપ જો કે મુંબઈ ઇન્ડિયન્સ ટીમ હવે આ આ જે કહી શકાય કે હવે મુંબઈ ઇન્ડિયન્સની ટીમ છે તે અહીંયા આવી પહોંચી છે. આપ જોઈ શકાય છે કે Vadodara બે ટીમો આવી હતી Vadodara ના એરપોર્ટ પર, આરસીબી અને દિલ્હી કેપિટલ્સ, અને ત્યારે મુંબઈની ટીમ પણ હવે બહાર આવી રહી છે. અને જો કે મુંબઈ ઇન્ડિયન્સ એટલે કે નીતા અંબાણીની ટીમ સાથે તેમના કપ્તાનની જો વાત કરીએ તો હરમનપ્રીત કૌર.
ધીમે ધીમે આવશે. ઓપનર હેલી મેથ્યુઝ હોય,
આ મુંબઈની ટીમની જો વાત કરીએ તો હરમનપ્રીત કૌર સાથે
નેટ સિલ્વર બ્રન્ટ હોય, હોય, અમનજોત કૌર હોય, નિકોલસ કેરી હોય, સંજુની સંજના હોય, અમીરા રેડ્ડી હોય, એ તમામ પ્લેયરો
હરમનપ્રીત કૌર કપ્તાન, સંજુની સંજના, હેલી મેથ્યુઝ, અમનજોત કૌર, એમરીલા કેર, સિલ્વર બ્રુન્ટ, નિકોલા કેરી, ગુલન કમલીની.
જોઈ રહ્યા બીજા નંબરે છે, પણ હમણાં
આપ જો કે જે ટીમ છે આ
કૌર તેઓ પણ આવી પહોંચ્યા છે.
આ જો કે ટીમ
બિલકુલ ધીમે ધીમે
હરમનપ્રીત કૌર, આપ જોઈ શકાય છે કે હરમનપ્રીત કૌર, આ જો કે તમામ જે ટીમો છે, આ આ બાળક સાથે જે ખેલાડી છે તે અહીંયા આવ્યા છે. અને આપ જો કે આ હા હરમનપ્રીત કૌર સહિતની જે ટીમ છે, હા મેથ્યુઝ સહિતની જે ટીમ છે, હા આ
Vadodara ના
આ Vadodara ની ધરા પર આ તેઓ આવ્યા છે. અને કોણ?
કિરણ મોરે તેઓ પણ આ મેનેજર છે, એટલે કિરણ
હા, કિરણ મોરે. હા, આપ જો કે કિરણ મોરે પણ તેમની સાથે જોડાયા છે. અને જે પ્રકારે અને આપ જો કે ઝુલન ગોસ્વામી, આપ જે પૂર્વ ક્રિકેટર છે ભારતીય ટીમના, અને તે પણ અહીંયા પહોંચ્યા છે.
ઝુલન ગોસ્વામી
આપ જોઈ શકાય છે ઝુલન ગોસ્વામી. આ આ સમગ્ર ટીમ હાલ હવે તમામ જે મેચો છે, લગભગ અગિયાર મેચો આ Vadodara ના કોટંબી સ્ટેડિયમ ખાતે રમાવાની છે.
પરફોર્મન્સ કરનાર
નામ નહીં ખબર, ઉભા જોઈ લો.
અહીંયા જોવા
કામની રેડ્ડી, ત્રિવેણી વશિષ્ઠા અને આ તમામ જે ટીમો છે એ ટીમો હાલ અમનજોત, સંજીની સંજના, આ
તેમના મેનેજર એવા વિકેટ કીપર બેટ્સમેન કિરણ મોરે એમઆઈની વર્ષોથી
હા હા પૂનમ અમરેલી કેર, સિલ્વર બ્રુન્ટ, નિકોલા કેરી સહિતની આ જે ટીમ છે તે હાલ આ તમામ જે ટીમ છે, આ ત્રણ ટીમો હાલ Vadodara ની ધરા પર આવી ચૂકી છે અને હવે બે ટીમો બાકી છે. Gujarat અને યુપી ની જે ટીમ છે એ આવતીકાલે Vadodara ની ધરા પર આવે તેવી સંભાવના જોવા મળી રહી છે. અને આપ જોઈ શકાય છે કે તમામ જે ટીમ છે એ ટીમ આ આપ જોઈ શકો, આ તમામ જે ટીમ છે આ આ તમામ મુંબઈ ઇન્ડિયન્સની ટીમ આ હાલ Vadodara ની ધરા પર આવી ચૂકી છે. હવે માત્ર યુપી અને આ મુંબઈ ઇન્ડિયન્સની ટીમ Vadodara ની ધરા પર આવી ચૂકી છે અને આ હાલ હવે માત્ર Gujarat અને યુપી વોરિયર્સની ટીમ, Gujarat ની ટીમ અહીંયા આવી ગઈ છે, યુપી વોરિયર્સની ટીમ બાકી છે. આ જો કે તમામ દર્શકો
સ્મૃતિ મંધાના અને હરમનપ્રીત કૌર અને રાધા યાદવ, એ બધા નથી ખબર મને, પણ બોયકાટ.
રાધા યાદવ, શું કેવું છે, Vadodara ના આંગણે આ મેચ રમાઈ રહી છે, શું કેવું છે?
ઘણી સારી વસ્તુ છે.
જી,
આનાથી વુમન્સ ક્રિકેટને બી સારો એવો સપોર્ટ મળશે અને આ આપણા ઇન્ડિયાની છોકરીઓ અત્યારના બહુ સારું પ્રદર્શન કરી રહી છે અને આઈપીએલની જેમ ડબલ્યુપીએલને બી એટલો જ સારો પ્રતિસાદ મળે. It's it's a good thing.
હા, બધા પ્લેયરોને જોયા, કેટલો ઉત્સાહ લાગ્યો?
Thank you. મજા આવી.
બરાબર,
હું તો મારા સનને મૂકવા આવ્યો હતો, મને ખબર નથી કે અહીંયા આ વસ્તુ છે, પણ અમને એનો મોકો મળી ગયો.
ઉત્સાહ બે કામ થઈ ગયા.
Thank you.
Okay,
બિલકુલ, આપ જો કે તમામ જે પ્રશંસકો છે, ચાહકો છે ક્રિકેટરોના, તે પણ અહીંયા પહોંચ્યા છે.
જોવા મળી રહ્યો છે. બિલકુલ.
આપ જુઓ કે તમામ જે ટીમો છે એક બાદ એક Vadodara ના એરપોર્ટ ખાતે આવી પહોંચી હતી અને ખાનગી હોટલ ખાતે તેઓ રોકાયા છે અને આ ઓગણીસ તારીખથી Vadodara ના કોટંબી સ્ટેડિયમથી આ રોમાંચક મુકાબલો શરૂ થશે અને છવ્વીસમી તારીખે, છવ્વીસમી જાન્યુઆરીએ એક અલગ જ માહોલ Vadodara ના કોટંબી સ્ટેડિયમ ખાતે જોવા મળશે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.